નમસ્કાર, મારી Manjula salani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. અત્યારે ભારત માટે એક ચિંતાજનક સમાચાર આવી રહ્યા છે અને તે એક ઘટનાએ આપણા ભારતની ચિંતામાં નાખી દે તેવી હાલત થઈ ગઈ છે. કારણ કે જે દુબઈમાં એક એર શો યોજાઈ રહ્યો હતો અને એર શો દરમિયાન ત્યાં એક ફાઇટર જેટ હતું અને ફાઇટર જેટ હતું આપણા ભારતનું અને તેનું નામ હતું તેજસ. આ તેજસ ફાઇટર જેટ હતું ત્યાં એર શોમાં હાજર હતું અને એર શો દરમિયાન તે પોતે હવે એર શોમાં ત્યાં લોકો હતા તેમને આ એર શો યોજાવાનો હતો ત્યારે જ ત્યાં એર શોમાં એ તેજસ ફાઇટર જેટ ક્રેશ થઈ ગયું અને ક્રેશ દરમિયાન ત્યાંના જે પાયલોટ હતા, જે ફાઇટર જેટ ચલાવી રહ્યા હતા, તેમનું દર્દનાક મોત થયું છે અને તેના કારણે તેની પુષ્ટિ પણ કરી લેવામાં આવી છે. અને જો વાત કરીએ તે દુર્ઘટનાની, તો તે દુર્ઘટના દુબઈમાં ઘટી અને દુબઈમાં ઘટી તે દરમિયાન ત્યાંના લોકોને તેઓ ખૂબ ગભરાહિત થઈ ગયા હતા અને તેમને એવું લાગ્યું અને તેમને એવું થયું કે કદાચ તેઓને આ બધી જ દુર્ઘટના ઘટી તે પહેલાં અમદાવાદ પ્લેન ક્રેશ યાદ આવ્યું હશે, જેઓ જેઓ અમદાવાદ પ્લેન ક્રેશને જાણતા હતા. કારણ કે જ્યારે પણ આપણે આવી દુર્ઘટના વિશે સાંભળીએ છીએ તો આપણને પહેલાં જ યાદ આવે છે અમદાવાદ પ્લેન ક્રેશ. પરંતુ આ પ્લેન નહોતું, એક ફાઇટર જેટ હતું અને ફાઇટર જેટ ત્યાં જ્યારે ક્રેશ થયું ત્યારે ત્યાં ધુમાડાના ગોટે ગોટા નીકળતા હતા અને ત્યાં બધે જ એક ગંભીરતાનો માહોલ છવાઈ ગયો હતો અને આ ફાઇટર જેટની જે ક્રેશ થયું ત્યારબાદ તેની પુષ્ટિ કરી લેવામાં આવી. અને અત્યારે જો આપણે જોઈએ તો આ બધે જ આ ચર્ચામાં ચાલી રહ્યું છે અને કારણ કે આ ફાઇટર જેટ હતું ભારતનું અને દુબઈમાં ક્રેશ થયું હતું. આવું એક બે હજાર ચોવીસમાં પહેલાં પણ આવી ઘટના ઘટી હતી જે રાજસ્થાનમાં થઈ હતી. રાજસ્થાનમાં પણ એર શો યોજાઈ રહ્યો હતો ને તે દરમિયાન જ આવું થયું હતું અને અત્યારે થયું છે. આ રાજસ્થાનમાં જે દુર્ઘટના ઘટી તેમાં પણ આપણા ભારતનું જ ફાઇટર જેટ હતું ને અત્યારે પણ આજે દુબઈમાં હતું તે પણ આપણા ભારતનું એક ફાઇટર જેટ હતું ને ત્યારે ખૂબ મોટી દુર્ઘટના ઘટી છે, તેમાં પાયલોટનું મોત થયું છે. ત્યારે હું ભગવાનને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે જે પાયલોટ હતો તેમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે. નમસ્કાર અને મારા વીડિયો જોવા બધા.